તમારા માટે નરોડાના પ્રાઇમ વિસ્તારમાં 2 બીએચકે એપાર્ટમેન્ટ, સુંદર મજાનો તમને સરસ મજાનો ડ્રોઈંગ રૂમ મળે છે. આ બાજુ તમારા વાઈફને, તમારા મમ્મીને અને તમારા ફેમિલીને ગમે તેવું કિચન મળવાનું છે. અને આ બાજુ તમે જુઓ તો તમને વોશ એરિયા મળવાનો છે, જે બાલ્કની સાથે કનેક્ટ રહેવાનો છે. અને આ બાજુ તમને તમારું કોમન ટોયલેટ મળી શકે છે. આ બાજુ જોઈ શકો છો, આ બાજુ તમારું કોમન ટોયલેટ આવી ગયું. અને આ બાજુ તમને મળે છે તમારા છોકરાઓ માટેનો પહેલો બેડરૂમ. તમે જોઈ શકો છો, આ બાજુ તમારા છોકરાઓ માટેનો પહેલો બેડરૂમ આવી ગયો. અને આ બાજુ તમારો master bedroom with attach toilet bathroom સાથે મળવાનો છે. આ 14 માળનું બિલ્ડિંગ રહેવાનું છે. 2.5 વર્ષમાં તમને પઝેશન મળવાનું છે. 224 ફેમિલી એટલે કે 224 યુનિટ રહેવાના છે. અને કિંમતની વાત કરીએ તો 38 લાખ રૂપિયા છે અને જો તમે એક મહિનામાં બધું જ પેમેન્ટ આપો છો તો 31 લાખ રૂપિયા કિંમત છે. વધારે માહિતી માટે અમારા મઢુલી પ્રોપર્ટી પેજને ફોલો કરો, વિડીયોને શેર કરો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાપ્પા સીતારામ.